નમસ્કાર મિત્રો, હું છું મહેશ બાંભણિયા. ફરીવાર આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ Jitenge Ya Shikhengeમાં સ્વાગત કરું છું. આજ રોજ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ બાણું કોડીનાર વિધાનસભા મત વિસ્તારમાં કોડીનાર તાલુકાના વેલણ ગામે અવસર રથનું નિદર્શન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં મામલતદાર સાહેબ શ્રી એન જી રાદડિયા સાહેબ, નાયબ મામલતદાર કોડીનાર શ્રી બી આર ગોહિલ સાહેબ, મતદાર યાદી તથા તાલુકા વિકાસ અધિકારી બખતરિયા સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વનરા સાહેબ તેમજ માધ્યમિક શાળાના આચાર્ય તથા સ્ટાફગણ, પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તથા સ્ટાફગણ, બીએલઓ શ્રી, તમામ તલાટી કમ મંત્રી શ્રી, ઝોનલ અધિકારી શ્રી અને અન્ય સ્ટાફગણ, ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, પંચાયતના સભ્યશ્રીઓ તથા આંગણવાડી કાર્યકર બહેનો, આશા વર્કર કાર્યકરો ઉપસ્થિત રહેલા હતા. મહિલા મતદાન જાગૃતિ અંગે તમામ કર્મચારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું તેમજ માધ્યમિક શાળાના શિક્ષિકા બહેન શ્રી જાગૃતિબેન તથા વિદ્યાર્થીનીઓ દ્વારા મતદાનનું મહત્વ અને લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરવામાં આવેલી હતી તેમજ મતદાન કરવા શપથ લેવામાં આવેલ હતી. ગામના બહેનો દ્વારા મતદાન ગરબા રમવામાં આવેલા હતા અને આનંદ વિભોર થઈ અને ગામની મહિલાઓએ રાસ ગરબામાં ભાગ લીધેલો હતો. આ અવસર રથ મારફત મતદાન જાગૃતિ ફેલાવી આવનારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં અચૂક મતદાન કરવા માટે દરેક કર્મચારી મિત્રોએ, શિક્ષકગણે, બીએલઓશ્રીએ દરેક મતદારને અપીલ કરવામાં આવેલી હતી.
આજે તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ સ્વીપ કાર્યક્રમ અંતર્ગત અમારી સરકારી માધ્યમિક શાળામાં મતદાન જાગૃતિ અંતર્ગત એક કાર્યક્રમ કરવામાં આવેલ હતો અને ગામ લોકોએ તેમજ સમગ્ર ગામની મહિલાઓએ ખૂબ સારો સહયોગ પૂરો પાડ્યો. અમે આ કાર્યક્રમ દ્વારા અમે મહિલાઓને એ મેસેજ આપવા માંગીએ છીએ કે સાત મેના દિવસે જંગી માત્રામાં એ લોકો રેકોર્ડેડ માત્રામાં મતદાન કરે અને સૌથી પહેલું કામ સાત મેના દિવસે એમણે જે કરવાનું છે તે સમગ્ર બધા જ કામ છોડીને સૌથી પહેલું કામ એમણે કરવાનું છે કે મતદાન બૂથે જઈ અને અવશ્ય મતદાન કરવાનું છે. મેં મારા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓને પણ અપીલ કરી છે કે એ લોકો પોતાના ઘરમાં મતદાન શા માટે કરવું જરૂરી છે એ અંગેની ચર્ચા કરે અને પોતાના વાલીને સમજાવે કે મતદાન કરવું કેટલું અગત્યનું છે. જય હિન્દ, જય ભારત, જય લોકશાહી.
મારે દરેક આંગણવાડીના બહેનોને એટલું કહેવા માંગુ છું કે આપણા ગામની જે મહિલાઓ છે એને સાત મેના રોજ મતદાન અવશ્ય કરાવો. મતદાન કરવું એ આપણી મૂળભૂત હક છે, આપણી ફરજ છે ને મતદાન અવશ્ય કરાવવું એ આપણા ગામના બહેનોને દરેકને મારે જણાવવાનું છે કે આપણે આંગણવાડી બહેનો ઘરે ઘરે જઈને દરેક મહિલાઓને એટલી જાગૃત કરવાની છે કે મતદાનને દિવસે અવશ્ય પોતાનું મતદાન કરે.
આજ રોજ અમે વેલણ ગામમાં બધે આશા વર્કર બહેનો તથા આંગણવાડી વર્કર બહેનો તથા શિક્ષકગણ બધે આ પ્રાથમિક શાળાએ હાજર રહી અને મહિલા મતદાન જાગૃતિ વિશેના કાર્યક્રમમાં બધાએ હાજરી આપી. સાત મે મતદાનની જાગૃતિ વિશે ઘરે ઘરે જઈ અમે આશા વર્કર બહેનો બધાને જાગૃત કરશું અને મહિલાનું મતદાન પૂરેપૂરું થાય તેના વિશે જાગૃતિ આપશું. ધન્યવાદ.
આજરોજ માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબ ગીર સોમનાથ તેમજ વહીવટી તંત્ર ગીર સોમનાથ વતી હું ગીર સોમનાથ જિલ્લાના બાણું કોડીનાર મતદાન વિભાગના તમામ નાગરિકો અને તમામ મતદારોને આ તકે જાહેર અપીલ કરું છું કે આવનારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ સવારથી જ આપણું પોતાના કામ ધંધા રોજગારમાંથી પણ માત્ર દસ મિનિટ દેશ માટે કાઢી અને મતદાન મથક સુધી જઈશું અને સૌ સાથે મળી ખૂબ જ બહોળા પ્રમાણમાં મતદાન કરીશું અને મતદાન કરાવીશું. તેમજ તમામ લોકોને આ તકે જાહેર અપીલ કરી અને ફરી નમ્ર વિનંતી કરવામાં આવે છે કે તમામ મતદારો દાતાઓએ બૂથ સુધી જવાનું છે અને મતદાન કરવાનું છે.
જે અમે સૌ અહીંયા મહિલા જાગૃ મહિલા મતદાર જાગૃતિ માટે સૌ ભેગા થયા છીએ. અઢાર વર્ષ થઈ ગયા છે અને મારો ચૂંટણી કાર્ડ પણ આવી ગયો છે, એટલા માટે હું મત દેવા જઈશ. હું પ્રથમ વખત મત દેવા જઈશ, તો મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ સૌ પણ મત દેવા જાઓ.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા લોકશાહી પર્વમાં પર્વ જાગૃતિ અભિયાન દ્વારા આજે તમામ ગામડાઓ સુધી લોકશાહીમાં વધારે વધારે મતદાન થાય અને લોકશાહી છે ખૂબ જ મજબૂત બને, સક્ષમ બને અને આવનારા સમયમાં રાષ્ટ્ર નિર્માણનું કાર્ય ખૂબ જોરશોરથી થાય અને આપણું રાષ્ટ્ર છે એ વિશ્વમાં અવ્વલ નંબરે આવે એ પ્રયાસના ભાગરૂપે આજે વેલણ ગામમાં મતદાન જાગૃતિ પર્વ વિશે પચાસથી વધારે વાલીઓને મળી અને આ કાર્યક્રમની રૂપરેખા આપવામાં આવી હતી.
આજના આ અવસર રથ નિમિત્તે હું તમામ દેશવાસીઓને એક નમ્ર અપીલ કરું છું કે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં દરેક મતદાર પોતાના કુટુંબના પરિવારના તમામ સભ્યોને સાથે રાખી અને પોતાનો મહામૂલો સમય એટલે કે દસ મિનિટ ફાળવે આ લોકશાહીના પર્વ માટે અને ભારી માત્રામાં મતદાન કરે એવી સર્વને હું હૃદયપૂર્વક નમ્ર અપીલ કરું છું. વિશેષ કે સાતમી મે બે હજાર ચોવીસના રોજ તમામ મતદારો પોતાનો દસ મિનિટ સમય ફાળવી અને ભારી માત્રામાં મતદાન કરે એવી નમ્ર અપીલ કરું છું.
આજરોજ વેલણ મુકામે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને એમની ટીમ વતી જે મતદાન જાગૃતિ કાર્યક્રમ છે એના અંતર્ગત તમામ જે મહિલાઓ અને પુરુષો અને દરેક સંવર્ગના જે લોકો છે એમને મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી છે. અને ખાસ કરીને લોકશાહીનું આ પર્વ છે, એમાં ચૂંટણી છે, એનો પ્રાણ છે એ મતદાન છે. તો એ મતદાન અંતર્ગત વધારેમાં વધારે લોકો ચૂંટણીની આ પ્રક્રિયામાં મત દેવા માટે પ્રેરાય અને આ જે પર્વ છે લોકશાહીનું પર્વ એને ઉજળું બનાવવા માટેનો પ્રયત્ન થાય એ માટે થઈને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને એમની ગીર સોમનાથ જિલ્લાની ટીમના અધ્યક્ષ વિનુભાઈ બારડ અને ટીમ સાથે અમે લોકોએ તમામ લોકોને અપીલ કરી છે કે સારામાં સારી રીતે લોકો જાગૃત થઈ અને મતદાન કરે અને તમામ લોકો મતબૂથ સુધી પહોંચી અને આ જે મતદાનની પ્રક્રિયા છે એને વેગવંતી બનાવી અને લોકશાહીના પર્વમાં પોતાનું યોગદાન આપે એ માટે થઈને ફરીથી અપીલ કરી અને તમામ લોકોને મતદાન મથક સુધી લાવવા માટે અમે મોટિવેટ કર્યા છે. એ બદલ શૈક્ષિક મહાસંઘ જે છે એમની ગીર સોમનાથ જિલ્લાની ટીમ વતી અને એમના તમામ જે સદસ્યો છે એ વતી આજે આ લોકોને જાગૃત કરવામાં મને જે અવસર મળ્યો છે એ માટે હું મારી જાતને પણ ધન્ય અનુભવું છું અને મારી ટીમ છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
આજરોજ વેલણ ગામ મુકામે અવસર રથ જે આવ્યો છે મતદાન જાગૃતિ માટેનો, તે અંતર્ગત સરકારી માધ્યમિક શાળા વતી જે કંઈ કાર્યક્રમ રાખ્યો છે, બહોળી સંખ્યામાં જે બહેનો આવ્યા છે એ બધાને અપીલ કરવામાં આવે છે. હું એક આચાર્ય વતી દરેક ગામની બહેનોને અપીલ કરું છું કે વધુમાં વધુ મતદાન થાય અને આ પર્વમાં આપણે ભાગ લઈએ એવી બધાને હું હાર્દિક અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.
આજરોજ વેલણ મુકામે મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત જે કાર્યક્રમ યોજાયો એમાં તમામ લોકોની સહભાગિતા વધે અને વધારેમાં વધારે લોકો મતદાન કરવા માટે પ્રેરિત થાય એ હેતુસર આ જે વેલણ છે એના ચૌદે ચૌદ બૂથ, વેલણ જે જૂથ પંચાયત છે એના ચૌદે ચૌદ બૂથના જે બીએલઓ છે એમના વતી પણ તમામ લોકોને અપીલ કરવામાં આવી છે કે વધારેમાં વધારે લોકો મતદાનની જે આ પ્રક્રિયા છે એની સાથે જોડાય અને લોકશાહીનું જે આ પર્વ છે એની રંગે ચંગે ઉજવણી કરીએ અને ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદાન પ્રક્રિયામાં ભાગ લઈએ એ માટે તમામ બીએલઓ વતી હું નરેન્દ્રવાળા આજના આ કાર્યક્રમમાં આ મતદાન જાગૃતિ કાર્યક્રમ છે એમાં દરેક લોકોને મતદાન કરવા માટે અપીલ કરું છું. જય હિન્દ.